ગુસ્સો, રોષ કે પછી આવેશ જ્યારે માણસના મનમાં આવે છે ત્યારે તેના પર કાબુ કરી લેવો જોઈએ, નહીતર ક્યારેક તેનું એટલું ગંભીર પરિણામ આવી શકે છે કે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. આ વાતની સાબિતી પૂરતી ઘટના સામે આવી છે જેતપુરમાં.
માણસને જ્યારે ગુસ્સો આવે છે ત્યારે આવેશમાં આવી શું પગલું ભરે છે તેનું ભાન સુધા રહેતું નથી. આ ક્ષણભરનો આવેશ તમારી આખી જિંદગી બદલી નાખે છે. એક પતિને કાતિલ બનાવી દે છે, એક સુખી લગ્ન જીવનને લોહિયાળ બનાવી દે છે. ગુસ્સામાં ભરેલું એક પગલું પરિવાર વેર વિખેર કરી નાખે છે. જેતપુરના વીરપુર પોલીસ સ્ટેશનમાં નવગઢ ખાતે આવેલા બળદેવધાર ખાડા વિસ્તારમાં રહેતો એક શખ્સ આવ્યો. ચાળીસ વર્ષના શખ્સે પોતાની ઓળખ ફિરોઝ મડમ તરીકે આપી અને પછી જે કહ્યું તે સાંભળીને ખુરશીમાં બેઠેલો પોલીસકર્મી ઊભો થઈ ગયો. ફિરોઝ નામના શખ્સે તેની પત્નીની હત્યા કરી અને આવ્યો હોવાનું પોલીસ સમક્ષ જણાવ્યું. આટલું સાંભળતાની સાથે જ પોલીસકર્મી આરોપીને લઈ તેના ઘરે ગઈ અને ઘરનો દરવાજો ખોલીને જોયું તો ખરેખર ફિરોઝની પત્ની શબનમની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. પોલીસે શબનમની લાશને પીએમ માટે મોકલી હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પત્ની શબનમબેન એને બાવળના ધોકા વડે માથામાં માર મારી અને ઈજા પહોંચાડે. ઈજા ગંભીર રૂપે થતા તેને સારવારમાં લઈ જતા તે મરણ ગયેલ છે. એના આધારે તેના ઉપર ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે.
રાજકોટ જિલ્લામાં સનસનીખેજ હત્યાની ઘટના. જેતપુરના નવાગઢમાં પતિએ કરી પત્નીની હત્યા. હત્યા બાદ પોતે જ પોલીસ સમક્ષ થયો હાજર. ટીવી સ્ક્રીન પર પોલીસના સકંજામાં ઊભો રહેલો આરોપી ફિરોઝ છે અને આ ફોટોમાં જોવા મળી રહેલી મહિલા તેની પત્ની શબનમ છે. તેની હત્યાના આરોપસર ફિરોઝની ધરપકડ કરવામાં આવી છે. ભાડાના મકાનમાં પત્ની અને બે બાળકો સાથે રહેતો ફિરોઝના મનમાં એવું તો શું સૂઝ્યું કે તેણે પોતાના હાથે પોતાનો પરિવાર વેર વિખેર કરી દીધો. પોલીસે જ્યારે પૂછ્યું તો તેણે હત્યા પાછળનું કારણ જણાવ્યું હતું. ફિરોઝના લગ્ન દસ વર્ષ અગાઉ મહારાષ્ટ્રની શબનમ સાથે થયા હતા. દસ વર્ષના લગ્ન જીવનમાં તેમણે બે સંતાનો છે. લગ્નના કેટલાક વર્ષો બાદ પતિ પત્ની વચ્ચે નાની મોટી બાબતે ઝઘડા થતા.
ઝઘડો વધે નહીં તે માટે શબનમ ઘરમાંથી થોડી વાર માટે બહાર નીકળી જતી અને ફિરોઝનો ગુસ્સો શાંત થાય એટલે ઘરમાં આવી જતી. અને ત્રેવીસ તારીખની રાત્રે બાળકોને માર મારવા બાબતે ફિરોઝે પત્નીને ઠપકો આપ્યો અને પછી માથાકૂટ વધે નહીં તે માટે શબનમ બંને બાળકોને લઈને સૂઈ ગઈ હતી. પરંતુ ફિરોઝના મનમાં ગુસ્સો હજુ શાંત થયો ન હતો. રાતના બારથી એક વાગ્યા વચ્ચે ફિરોઝે લાકડાનું પાટિયું લીધું, નિંદ્રાધીન શબનમના માથા પર ઉપરા છાપરી ફટકા મારી હત્યા કરી નાખી અને ત્યારબાદ ઘરનો દરવાજો બંધ કરી પોલીસ સ્ટેશન લઈ જઈ ગુનો કબૂલી લીધો.
પતિ પત્ની વચ્ચે ઘણા વખતથી બંનેને મનમેળ નહોતો એટલે માથાકૂટ ચાલતી હતી. દસેક વર્ષ પહેલાં એમના જે લગ્ન થયેલા છે આઉટ સ્ટેટમાં અને એના આધારે બંને અલગ અલગ પણ રહેતા હતા, પણ અવારનવાર બંને અલગ થઈને પછી પાછા એના ઘરે આવી જતા હતા એના પત્ની. છેલ્લે જે કાલે આજે એને માથાકૂટ થઈ એના આધારે બંને વચ્ચે બોલાચાલી થઈને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ એમને બાવળના ધોકા વચ્ચે માર મારતા અને એમના માથામાં ગંભીર ઈજા થઈ જતા તેમનું મૃત્યુ નિપજેલ છે.
કયા પતિ પત્ની વચ્ચે ઝઘડા નથી થતા, પરંતુ ગુસ્સો એવો તો ન જ હોવો જોઈએ કે તેનું પરિણામ ઘાતકી આવે. જે ઘરે કંકાસ ચાલતો હોય તે લાંબા ગાળે ઘણીવાર ઘાતકી સાબિત થતો હોય છે. અહીં પણ એવું જ બન્યું, પરંતુ ફિરોઝના આ ઘાતકી પગલાથી તેમના બંને બાળકોને માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Harish Bhaliya, Gujarat first, Jetpur.